આજે એસપીજીના આગેવાનો સાથે અમદાવાદ લોચ રૂશ્વત વિરોધી બ્યુરો ગુજરાત રાજ્ય અમદાવાદની ઓફિસ ઉપર ડીજી સાહેબને મળી અને જે અર્જુન મેઘવાલ છે, જેને 2000 લગ્ન કરાવી અને જે એમાંથી અમે જે 2-3 દીકરીઓને મળી અને જે ખોટી રીતે લગ્ન કર્યા છે અને એ પોતે બોલે છે અમારા મિત્રોની સામે અને વિડીયોની અંદર કે મેં 2000 લગ્ન કરાવીને 2500 લખે આજે 50 લાખથી વધારે રૂપિયા કમાઈ અને જમીન રાજસ્થાનમાં લીધી છે અને ઘણી બધી મિલકતો વસાઈ છે. તો અમે SPG દ્વારા આજે લોચ રૂશ્વત બ્યુરો અમદાવાદ ખાતે એના વિરોધમાં અમે અરજી આપી છે કે આની ન્યાયી તપાસ થવી જોઈએ અને ગુજરાતના જેટલા પણ તલાટીઓ હોય, જેટલા પણ લોકો ખોટી રીતે લગ્ન કરતા હોય, સર્વજ્ઞાતિની તમામ દીકરીઓને ફસાવીને જે લગ્નો કરતા હોય અને આવાને થોડીક નાની રકમથી પૈસા પડાવી અને જે રીતે ખોટા લગ્નો કરે છે એવા તમામના વિરુદ્ધે અમારા જોડે પુરાવા છે. અને આવનારા સમયે જેમ ગુજરાતમાં છેલ્લા 2 વર્ષથી અમે ખોટા લગ્નો કરેલા પકડ્યા છે, એમ આવનારા સમયે 15 થી 20 જગ્યાના પુરાવા અમારી સાથે આવી ગયા છે. અમે બધી જગ્યાએ રેડો પાડવાના છીએ, બધાને ખુલ્લા પાડવાના છીએ. એટલે મારે સરકારને પણ વિનંતી છે, ગૃહમંત્રીને પણ વિનંતી છે કે આવા ખોટા લગ્નો કરતા હોય એમની તમામ મિલકત જપ્ત કરવામાં આવે, એને સસ્પેન્ડ નહીં, એને ટર્મિનેટ કરવામાં આવે અને કડકમાં કડક સજા કરવામાં આવે. એ માટે આજે જ્યારે ઊંઝાની અંદર પણ માતા પિતાએ જે દીકરીને ખોટી રીતે ફસાવી છે, ખોટા લગ્ન કરે છે, એની ફરિયાદ પણ દાખલ કરી છે 2 દિવસ પહેલા. અને અમે પણ આ અરજી દ્વારા આવા ખોટા માણસોને વહેલામાં વહેલી કે ટર્મિનેટ થાય, એની બધી મિલકત જપ્ત થાય એ માટે આજે અમદાવાદ ખાતે એસપીજીના તમામ હોદ્દેદારો સાથે આવ્યા છીએ. તો મારી તંત્ર અને મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને વિનંતી છે કે વહેલામાં વહેલી તકે તમે આના કાયદેસર પગલાં ભરવામાં આવે અને વહેલામાં વહેલી તકે એને ટર્મિનેટ કરવામાં આવે અને એને કડકમાં કડક સજા કરવામાં આવે.